તો હાલો મિત્રો, યુટ્યુબ વિડીયો ડાઉન કેમ બતાવે છે આપ જોઈ શકો છો મિત્રો. આ વિડીયોમાં તીર છે ને આઇકન નીચે બતાવે છે અને આ વિડીયોના ઉપર બતાવે છે, તો બીજા નંબરની અંદર ખાલી રાઇટ જ બતાવે છે. તો આ જે પ્રોબ્લેમ મિત્રો કઈ રીતે બને છે તમારા વિડીયોની અંદર અને ક્યારે બને છે અને એનું શું પ્રોબ્લેમ છે. અને અહીં એક ફીચર મળે છે, અહીંયા લખેલું આવે છે મિત્રો 10માંથી 3, એટલે એનો મતલબ શું થાય છે એની સંપૂર્ણ માહિતી તમને આ તમારા માટે લઈને આવ્યો છું. ઇમ્પ્રેશનનું એક ઓપ્શન છે, આની ઉપર તમે ક્લિક કરો તો વધુ પણ માહિતી તમને અહીંયા જોવા મળે છે. સીટીઆરની માહિતી તમને મળે છે, જોઈ શકો છો ક્લિક થ્રુ મિત્રો કેટલું સીટીઆર મળે છે. આ ફીચર તમને આ પ્રોબ્લેમ તમારા વિડીયોની અંદર મિત્રો મળે છે તો એનું કયું કારણ છે ને કઈ રીતે મળે છે ને એનો મતલબ શું થાય કે આપણી ચેનલ મિત્રો ડાઉન થઈ રહી છે કે ડાઉન નથી થઈ રહી એ આપણને કઈ રીતે ખબર પડે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો આ વિડીયોની અંદર મિત્રો 18 વ્યૂઝ આવેલા છે અને અહીંયા મિત્રો એની ઇમ્પ્રેસ 0.9 છે. આપ જોઈ શકો છો ઇમ્પ્રેસ ક્લિક થ્રુ રેટ મતલબ 0.9. બીજા નંબરમાં મિત્રો જોવાનો સરેરાશ સમયગાળો, લોકોએ કેટલો વિડીયો તમારો જોયો છે ખાલી 30 સેકન્ડ બતાવે છે, બરાબર. અને ઉપર નીચે જોવાની સંખ્યા 18 લોકોએ જ વિડીયો આપણી જોઈ છે. તો આ વિડીયોને આપણે સાઈડમાં રાખીએ. બીજા નંબરમાં મિત્રો આના જો તીર છે ઉપર બતાવે છે અને જે રાઈટ છે જે ઇમ્પ્રેસ રીતે એ રાઈટ બતાવે છે. તો આ કયા કારણોસર ઉપર બતાવે છે અને કઈ રીતે મતલબ ઇમ્પ્રેસ વધારે દેખાડે છે. અને ત્રીજા નંબરનો એક વિડીયો છે જેની અંદર 0.9, એની અંદર પણ ઇમ્પ્રેસ ઓછી છે પણ રાઈટ આઇકન બતાવે છે અને જેની અંદર 73 વ્યૂ છે, લોકોને જોવાની સંખ્યા મતલબ સમયગાળો છે 1 મિનિટ સુધીનો. તો એનો મતલબ શું થાય છે એની સંપૂર્ણ માહિતી વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. તમે પણ તમારા વાયટી સ્ટુડિયોની અંદર જોઈ શકો છો. અને બીજું ખાસ, આપણે Youtuber છીએ તો યુટ્યુબની અંદર આપણને બધી નોલેજ આપણને મિત્રો હોવી જોઈએ, બધી જ માહિતી તમને ખુદને ખબર પડી જોઈએ અને દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં મેં બનાવેલા છે કે જેથી તમને એક Youtuber છો તો બધી માહિતી તમને ખુદ ખબર હોય, અનુભવ હોય એવી દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે એકદમ ગુજરાતીમાં. તો ચલો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને પહેલાં જ વિડીયોની શરૂઆત કરી લઉં કે જેની અંદર એક લખેલું છે પેજ, તો જોવાની સંખ્યા મુજબ રેકોર્ડ. તો એનો મતલબ શું, 10માંથી 3. તો એનો મતલબ એ છે કે તમે જે લાસ્ટ વિડીયો 10 અપલોડ કર્યા છે એ 10માંથી તમારી જે આ વિડીયો છે 10માંથી ત્રીજા નંબર ઉપર ચાલી રહી છે. કઈ રીતે? દાખલા તરીકે જે તમે 10 વિડીયો અપલોડ અગાઉથી કરી છે એ 10માંથી જે વધુ વ્યૂઝ લાવી રહ્યો છે વિડીયો અને જેની અંદર વધુ ક્લિક થઈ, જેની અંદર સમયગાળો વધારે લોકો જોઈ રહ્યા છે અને એક કેટલા નંબર 10માંથી 3 નંબર ઉપર તમારી વિડીયો જોવાઈ રહી છે. બીજા નંબરમાં ક્લિક થ્રુ રેટ, મિત્રો આ આઇકન બતાવે છે કે મતલબ 1.0 છે એટલે મતલબ સારું છે ઇમ્પ્રેસિંગ, એટલે કંઈ વાંધો નથી, બને ત્યાં સુધી વિડીયો આગળ ચાલવાની છે.
તો ત્રીજા નંબરમાં છે જોવાની સમયગાળો 1 અને 17 સેકન્ડ, મતલબ વિડીયો લોકો વધારે તમારો જોઈ રહ્યા છે. હવે આની અંદર મિત્રો કેમ તીર બધા નીચે બતાવે છે? તો એની અંદર મિત્રો 18 લોકો જ આવે, આની અંદર 78 છે તો આની અંદર ખાલી 18 લોકો, એટલે આ વિડીયો કરતાં આ વિડીયો નીચે છે, એટલે એનું તીર આઇકન નીચે દેખાડવાનું છે. બીજા નંબરમાં ઇમ્પ્રેસ જુઓ મિત્રો, 0.9 છે, નાની છે 1.6, એટલે આનું આઇકન રાઈટ બતાવે છે, આનું તીર નીચું બતાવે છે, એનો મતલબ એ થાય છે. ત્રીજા નંબરમાં મિત્રો આપ જોઈ શકો જોવાની સમયગાળો અહીંયા ખાલી 30 જ છે અને અહીંયા 1.17 છે, એટલે મતલબ આના બધા આઇકન ઉપર જ રહેવાના છે, આ વિડીયોના બધા નીચે રહેવાના છે. જે તમે અગાઉ વિડીયો અપલોડ કરી છે, દાખલા તરીકે અત્યારે હાલની અંદર આપ જોઈ શકો આ વિડીયો મેં અપલોડ આજે કરી છે, આ વિડીયોથી આગળ જતી રહી છે આ વિડીયો, એટલા માટે આના તીર આઇકન નીચે બતાવે છે. હવે કઈ રીતે ચેક કરવાનું? તો પહેલાં એના આગળની ત્રીજા નંબરની વિડીયો ચેક કરો મિત્રો. તો આપ જોઈ શકો છો આની અંદર 73 વ્યૂઝ મળેલા છે. આ વિડીયો અને આ વિડીયો બંને વિડીયો કરતાં ઓછામાં ઓછા વ્યૂઝ મળેલા છે આ વિડીયોના, એટલા માટે આ બધાના તીર નીચે બતાવશે. એનો મતલબ એ નથી કે આપણી ચેનલ ડાઉનમાં ચાલી રહી છે, એવું છે જ નહીં મિત્રો. તમે 3 વિડીયો અપલોડ કરી છે, 3માંથી કાયમિક વ્યૂઝ તમને જે મળે છે એનાથી તમારા વ્યૂઝ ઘટતા હોય તો બધા તમારા તીર નીચે દેખાડવાના છે. દાખલા તરીકે તમને એક મહિનાની અંદર તમને 50,000 કે 1 લાખ વ્યૂઝ મળી રહ્યા છે, એમાંથી તમારા વ્યૂઝ ઘટી રહ્યા છે તો બધા તીર તમારા નીચા દેખાડશે. બાકી એવું નથી કે તમારી ચેનલ ડાઉન થઈ રહી, કારણ કે યુટ્યુબની અંદર એક જ ધારા વ્યૂઝ ક્યારેય પણ નથી મળવાના, વધઘટ થવાનું છે મિત્રો. એની અંદર વધઘટ વ્યૂઝ થવાનું છે, એટલે આ જે તીરના આઇકન છે, જ્યારે ચેનલમાં વ્યૂઝ વધી જાય એટલે એના તીર ઉપર થઈ. દાખલા તરીકે તમને ક્યારેય પણ આખી જ્યારથી તમે ચેનલ મોનોટાઇઝન કરી છે એને તે ત્યાંથી લઈને તમારો એક મહિનાની અંદર કદાચ તમને 2 લાખ વ્યૂઝ મળી જાય એક જ મહિનામાં 28 દિવસની અંદર, તો તમારા બધા તીર ઊંચા બતાવશે. પણ જો 2 લાખથી નીચા વ્યૂઝ તમારા ઘટી રહ્યા છે તો દરેક વિડીયોની અંદર પછી તમારા જે તીર છે ને બધા આઇકન એ બધા મિત્રો નીચે બતાવવાના છે. પણ એવું નથી કે તમારી ચેનલ ડાઉન થઈ રહી છે. દરેક મહિનાની અંદર મિત્રો વ્યૂઝ વધઘટ થયા રાખે છે, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. જો તમને માહિતી ગમી હોય તો ખાસ શેર કરજો અને યુટ્યુબને લગતા ટોટલ વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. Technical Jay Goga યુટ્યુબ ચેનલની અંદર દરેક યુટ્યુબને લગતી દરેક માહિતી આપેલી છે. તો વધુ માહિતી માટે ખાસ આપણે ઇન્સ્ટાગ્રામ લિંક આપેલી છે, તમે જઈને ત્યાં સંપર્ક કરી શકો છો મિત્રો, અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.